જો સવાર સવારમાં મેડમ બેસી ગયા છે કામકાજ કરીને બધું માવોને લઈને. માવો એટલે ઓલો ખાવાનો માવો નહીં.
અને ઘી થોડુંક આમાં ગરમ કરવા મૂકી દીધું છે અને આ
હું બોલેશ તું?
મિક્સ એટલે મિક્સ કરતું રહેવાનું એમ.
મિક્સ ક નહીં, મિક્સ ખાલી મિક્સ.
પપ્પા કે મારા સસરા હતા ને ત્યારે બનાવ્યો હતો, ત્યારે તો પપ્પાએ મને કીધું તો આમ કરવાનું આમ કરવાનું. મેં પહેલી વાર બનાવ્યો ને તો મને પપ્પાએ શીખવાડ્યો હતો. તો
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જો સવાર સવારમાં મેડમ બેસી ગયા છે કામકાજ કરીને બધું માવોને લઈને. માવો એટલે ઓલો ખાવાનો માવો નહીં, બીજો માવો. તો ચલો જો કા મેડમ શું લઈને બેસી ગયા છો?
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. હું લઈને બેઠી છું માવો.
માવો?
ગુંદર પાક બનાવવાનો છે તો માવો લઈને બેઠી છું. માવાને આવી રીતે જો ખમણી નાખવાનો છે આપણે, આવી રીતે કરી નાખવાનો છે, કેમ કે માવો આવી રીતે હોય તો એને આવી રીતે તો કરવો જ પડે.
તો શું બનાવવાનું છે?
આખો ગુંદર પાક બનાવવાની છું અને તમારે ગુંદર પાકની રેસીપી જોતી હોય મારી જોડેથી તો આખો બ્લોગ જોજો, હું તમને આમાં આખી રેસીપી હું તમને બતાવીશ એની. તો ચલો, નીતિનને મેં કીધું તમે આજે ઘરે છો ને તો થોડીક મને હેલ્પ કરાવો. તો મેં કીધું હું આ કરું છું તો તમે થોડીક બદામ ને એવું ખાંડવાનું છે તો ખાંડી દો, મેં કીધું.
હા હા, શું કરવાનું ઘરે હોય એટલે.
કા નીતિન? હા, મેં કીધું ઘરે છો તો થોડીક હેલ્પ કરાવો, તો એ હેલ્પ કરાવે છે અને હું આ થોડુંક ખમણવાનું છે તો ખમણી નાખું. અને અંશભાઈ જુઓ બેઠા બેઠા કાજુ બદામ ખાય છે. આ રીતના આપણે ખાંડવાના છે. હાવ ભૂકો પણ નથી કરવાનો અને હાવ કટકા પણ નથી રાખવાના, મીડિયમ સાઈઝના રાખવાનું છે આ રીતના, બરાબર ને નીતિન?
હા, તો ચલો જો આપણને કામ આપ્યું હતું એ આપણે કરી નાખ્યું છે કમ્પ્લીટ. આમાં હતું શું કહેવાય, કાજુ ને બદામ બે મિક્સ કરીને ભૂકો કરી નાખ્યો છે. મેડમને જો હવે આટલો જ માવો વધ્યો છે, 1.5 કિલો માવો છે કા હેને, 1.5 કિલો માવો છે.
1.5 કિલો માવો છે અને માવો એનો નથી, અમારા ગામડાનો છે,
ગામડાનો માવો છે. ક્યાં ગામડાનો?
બોટાદથી મંગાવ્યો હતો.
બોટાદથી મંગાવ્યો પૈસલભાઈ. સારું લ્યો, માવો છે ને એમનામ ખાવાની બહુ મસ્ત મજા આવે. માવો આવી રીતે ચાળવો પડે. કેમ ચાળવો પડે?
તો આવા ગામડા તો કેમ આપણે ના ન મજા આવે, એટલે આવી રીતે વાર લાગે.
ઓગળી ન જાય ઓલા, ન વાર લાગે. હા સારું. તો જો માવો છે ને એ એમનામાંય ખાવાની મજા આવે, પેંડા જેવો માવો લાગે. આ ગળો માવો આવે, ગળો આવે કે મોળો આવે?
ચાખી જુઓ.
મોળો છે, ગળો નથી. એમનામાં મજા આવે માવો ખાવાની.
તો ચલો બ્લોગમાં બન્યા રહેજો. થોડોક માવો છું, પછી મળીએ તમને.
પગે લાગુ.
અમે બધું કમ્પ્લીટ કરી નાખીએ ને પછી તમને મળીએ.
તો મેં છે ને ગુંદર પાક બનાવવા માટેની બધી વસ્તુ છે ને રેડી કરીને રાખી છે અને હવે આપણે એમાં શું શું અંદર વસ્તુ નાખવાની છે એ બધી હું તમને સામગ્રી બતાવી દઉં. તો જોઈએ આપણે પહેલાં તો સૌપ્રથમ આપણે આ માવો છે એ લેવાનો છે અને માવો અમે કેટલો લીધો છે, 1.25 કિલો લીધો છે અમે માવો, સોરી 1.5 કિલો લીધો છે. અને બસ 250 ગ્રામ ટોપરું, 200 ગ્રામ, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ ગુંદર અને 1.25 કિલો ખાંડ. આપણે 1.5 કિલો માવો હોય ને તો અમે એની ઓલામાં છે ને 1.25 કિલો ખાંડ નાખીએ છીએ. તો મેં કઢાઈ મૂકી દીધી છે અને સ્પેશિયલ અમારે ગુંદર પાકને એવું બનાવવાનું ને સ્પેશિયલ એની જ કઢાઈ છે. અમે જ્યારે પણ શિયાળામાં બનાવીએ બધી વસ્તુ, હા, તો આમાં કેમ કે આપણને બધું મિક્સ કરતા ફાવે એટલે આમાં બનાવીએ છીએ.
બહુ મોટી છે એટલે.
અને હવે આપણે છે ને ઘી થોડુંક આમાં ગરમ કરવા મૂકી દીધું છે અને આ ગુંદર તળવાનો છે, તો આપણે ગુંદર તળી નાખશું. જોઈએ તો આપણું ઘી આવી ગયું છે ને આપણે જો આવી રીતે પહેલાં થોડો ગુંદર કાઢી પણ લીધો તળીને અને આ તળાય છે. આપણે ઘી આમાં નાખવાનું ન હોય ગુંદર પાકમાં, ખાલી તળવા માટે ગુંદર ઘી આપણે લીધું છે એટલે થોડુંક જ ઘી મેં લીધું છે, ખાલી તળાઈ જાય ને આપણે એટલે એમ. અડધો ગ્લાસ પાણી લેવાનું છે હવે. અને હવે આ ખાંડ છે એની ચાસણી કરવાની છે. જે આપણે જે 1.25 કિલો ખાંડ લાવ્યા છીએ એ આમાં એડ કરી દેવાની છે બધી.
બધી બધી ઓછી નહીં રાખવાની?
હા, બધી. ના, આપણે 1.5 કિલો માવો છે એટલે એની સામે 1.25 કિલો ખાંડ નાખી છે. અને હવે આપણે એની ચાસણી કરવાની છે. તો આપણે ચાસણી થઈ ગઈ છે તૈયાર અને આ રીતના પતાસું જેવી ચાસણી બનાવવાની. તો હવે આપણે માવો પણ એડ કરી દઈએ છીએ આમાં. પતાસા જેવી ચાસણી થઈ જાય પછી આ માવો એડ કરી નાખવાનો અને પછી બરાબર આને મિશ્રણ કરતું રહેવાનું આપણે. તો આ રીતના આપણે માવો નાખીએ અને આ રીતના સતત છે ને હલાવતું રહેવાનું, આને મિક્સ કરતું રહેવાનું.
કેટલી, 2-3 કલાક હલાવવાનું?
ના આવે એમ તો હલાવવાનું 15 મિનિટ જેવું તો મિક્સ કરતું રહેવાનું આમાં.
તો
આને નીચે ઉતારીને પણ 10-15 મિનિટ જેટલું તો આપણે મિક્સ કરતું રહેવું પડે છે, પછી બને, એમને એમ થોડી બની જાય. નીચે ઉતારીએ ને પછી બધું ટોપરું ને એવું બધું નાખવાનું, ત્યાં સુધી તો આ ગેસ ઉપર આવી રીતે મિક્સ જ કરતું રહેવાનું. તો તમે સાઈડમાં વીડિયો જોવો છો એ રીતના છે ને પરપોટા થાય ને ત્યાં સુધી આપણે ગેસ ઉપર રાખ્યું હતું. અને હવે જો આ રીતના નીચે ઉતારી અને હજી આપણે મિક્સ કરતું રહેવાનું છે આમાં, કેમ કે આ એકદમ જાડું થાય ને પછી બધી વસ્તુ નાખવાની. કમસે કમ અમે 20થી 25 મિનિટ સુધી તો ગેસ ઉપર આને સખત મિક્સ કરતા જ રહ્યા છીએ, જ્યાં સુધી તમે સાઈડમાં વીડિયો જોવો છો પરપોટા ઓલા થાય છે ત્યાં સુધી એમ.
હું બોલેશ તું?
મિક્સ એટલે મિક્સ કરતું રહેવાનું એમ.
મિક્સ ક નહીં, મિક્સ ખાલી મિક્સ, મિક્સરનો મી મિક્સ.
મિક્સ.
હા મિક્સ, હા મિક્સ, મિક્સ ક.
મિક્સ ને ઓકે, તો હું મિક્સ તો બોલું છું,
તું આ ક લાંબો કરે છે, મિક્સ ક નહીં.
ઓલું થોડુંક આમ ઇંગ્લિશ લાગે ને, આમ નવું લાગે.
હા તંબુરો ઇંગ્લિશ લાગે હે. તો ચલો જો ક્યારના હલાવે છે આવી રીતે. હજી તો વાર લાગશે, હજી 5 મિનિટ છે જ ઘાટું થાય.
હવે છે ને આપણે આમ બી આ રીતે છે ને આમ કરતું રહેવાનું, આમ સખત આમ આમ નહીં કરવાનું, અને છે ને આમ ગોળ ગોળ કરતું રહેવાનું, એટલે છે ને જાડું જ બનતું રહે.
હા સારું, તો ચલો હવે થઈ જાય પછી તમને મળીએ.
ના, હજી આ બધું મિક્સ કરશું ને મિક્સ ત્યારે મળીએ.
મિક્સ મિક્સ આવે, મિક્સ મિક્સ ક નહીં.
મિક્સ.
તો ફ્રેન્ડ્સ આવું છે, આવડતું નથી બોલતાય તે.
તો આપણે જો મિક્સ કર્યું ને તો આ રીતનું બની ગયું છે ને હવે બધી વસ્તુ નાખી દઈએ. આ ટાઈપનું કરી નાખવાનું છે એકદમ જાડું. આ બધી વસ્તુ નાખીએ ને પછી આપણે એને હજી મિક્સ કરતું રહેવાનું છે. તો આપણે હમણાં તમને કહેવાનું ભૂલી ગઈ હતી, આમાં એલચી નાખવાની હોય છે, તો તમને એલચીનો સ્વાદ ગમતો હોય તો આપણે આટલી એલચી નાખી દઈશું, ટોપરું બધું નાખી દઈશું,
કેટલું છે? 250 છે.
બદામ, કાજુ
તો આ હલાવી નાખો ને.
અને ગુંદર લાસ્ટમાં બધું નાખી આપણે આને હજી આને 10 મિનિટ જેટલું હજી મિક્સ કરવાનું છે આપણે આને.
એટલે આમાં હાથ તો કન્ટિન્યુ ચાલુ જ રાખવાના.
હા, હાથને પોરો નથી કરવા દેવાનો.
તો સારું, મળીએ પછી. તો આપણે બધી વસ્તુ નાખીને પણ થોડી વાર મિક્સ કરી લીધું છે અને હવે આપણે આને ઢાળી દેવાનું છે. આપણે જેમાં તમે ડીશમાં કે જેમાં તમે ઢાળતા હોય એમાં, અમે આપણી ત્રાસ છે એમાં ઢાળીશું. તો જો આ રીતના થઈ ગયું છે.
લગાડ્યું ઘી.
હા, અને હવે આપણે આને ઢાળી દઈએ. તો આ રીતના આપણે ઢાળી દેવાનું છે. આને નીચે થોડું ઘીવાળું કરી નાખવાનું એટલે નીચે ચોટે નહીં. જે આ વસ્તુ હોય, આપણી ડીશ હોય કે થાળી હોય કે ત્રાસ હોય. તો આ રીતના જો રેડી થઈ ગયું છે. આને છે ને તાવેથાથી કેમ ન કરાય, નકર છે ને ચોંટી જાય હરવાર તાવેથા, એટલે આ રીતના જ આપણે કરવું પડે એને. તો આ રીતના થઈ જાય. બસ બસ. તો જો હવે પણ ન પડાય, કારણ કે છે ને અત્યારે તાજે તાજું હોય ને તો બટકા પડે જ નહીં. આને છે ને થોડી વાર સવારે પાડીએ કે સાંજે પાડીએ, આપણે 2-3 કલાક વ્યા જાય ને પછી વાંધો ન આવે, પડી જાય બટકા. તો આપણે બટકા પાડીએ ને પછી પાછા મળીશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આ બપોરે બનાવ્યું હતું ગુંદર પાક, તો એ અત્યારે જામી ગયો છે. હવે એને પાડવાના છે આપણે બટકા. તો જુઓ, આપણે એને પાડી દઈએ બટકા. જો આ રીતના કેવું સરસ મજાનું જામી ગયું છે. તો આ કામ છે ને આપણે નીતિનને સોંપી દઈએ, કેમ કે આ એક હરખા બટકા છે ને નીતિનને મસ્ત પાડતા આવડે છે.
ના ના, મને ક્યાં કાંઈ આવડે છે.
તો આપણે એને કામ સોંપી દઈએ અને હું એને બ્લોગ હું કહો છો?
આ ગોળ કરી નાખ્યો, આમ બે ચીજ પાડી તો આમ જો ને ગોળ આમ કરી નાખ્યો.
એ તમે ડિઝાઇન પાડી છે.
હા, બહુ જામી ગયું છે.
તમે તો હજી એમ કહેતા હતા રાતે કરશું, રાતે બટકા પાડશું, રાતે બટકા પાડશું. મેં કીધું જામી ગયું છે, પાડી દઈએ હવે. તો જો મેં ડિઝાઇન પાડી હતી આગળ અને હવે નીતિન સરસ ચોકટા પાડે છે. એમને હું આ કટિંગ આવે ને ટાઈલ્સમાં મશીનને એવું ચલાવવાનું હોય એટલે એમને માપતાલની ખબર હોય, સીધે સીધું કાપવાનું હોય.
તે
મારે શું ડિઝાઇનો પાડવાની હોય મહેંદીનું ને એવી, એટલે મેં થોડાક વળાંકમાં ને એમ શેપ આપ્યા.
હા,
બરાબર ને નીતિન?
ના ના,
એવું જ હોય સચ્ચીમાં.
એવું ન હોય, બહુ જામી ગયું છે.
અરે એવું જ હોય. ના ના,
જામી નથી ગયું, પણ આ ઉપર હું બધું નાખ્યું હોય ને ગુંદર ને એ બધું, એટલે હરખું છરી નો હાલે.
ગુંદર ને એવું બધું હોય કે નહીં?
તમે કોઈ દી બનાવ્યો છે ઘરે તો કોમેન્ટ બોમેન્ટ કરીને કહેજો. અમારા મેડમે બીજી વાર બનાવ્યો.
હા હો, એકવાર પપ્પા હતા ને, જ્યારે પપ્પા કે મારા સસરા હતા ને ત્યારે બનાવ્યો હતો. ત્યારે મમ્મી અહીંયા નહોતા, સુરત હતા, ત્યારે મેં બનાવ્યો હતો. પપ્પાએ મને કીધું તો આમ કરવાનું આમ કરવાનું. મેં પહેલી વાર બનાવ્યો ને તો મને પપ્પાએ શીખવાડ્યો હતો. તો બીજી વાર બનાવ્યો ને એ મેં બનાવ્યો છે આજે ફરીવાર. બીજું બધું તો હું આમ મીઠાઈમાં ને એવું બનાવતી હોઉં, પણ આ ગુંદર પાક તો છે ને શિયાળામાં જ બનાવવાનો આવે. તો આ બીજી વાર મેં બનાવ્યો છે આજે. જોઈએ હવે કેવો બન્યો છે. કા નીતિન?
ખાઈએ પછી ખબર પડે.
હા. તો જો નીતિને બટકા પાડી દીધા છે સરસ મજાના એક હરખા. કા નીતિન?
ના ના, અમને ન બહુ આવડે.
હા, મેં તો અહીંયા જો ડિઝાઇન પાડી હતી, કેમ ગયું?
એમાં જ છે.
મેં તો આમાં જો ડિઝાઇન પાડી હતી, તમને દેખાય તો કહેજો કયા તાસમાં છે, આમાં છે કે આમાં છે?
કાઢી.
તો જો મસ્ત મસ્ત ડગડા પડી ગયા છે.
હજી હેઠે સેજ નરમ છે, સેજ.
એવું છે.
ડગલા રહ્યા છે, અમુક અમુક પડી જાય.
તો પાડી દો ને, થોડુંક પડે એના પાડી દો. પછી આ બ્લોગને અહીંયા જ પૂરો કરવાનો છે આપણે. તાવેથો લો ને, પપ્પા તો તાવેથોથી કરતા હતા. આ છે ને આ બધું કટ કરવાનું ને એવું છે ને અમારા પપ્પા જ કરતા હતા. પપ્પા છે ને તાવેથાથી કરતા હતા.
તો ચલો, આ થઈ ગયું છે કમ્પ્લીટ.
મારો ગુંદર પાક છે તૈયાર. તો તમને આમ
ટેસ્ટ તો કર કેવો છે. પેલા જેણે બનાવ્યો ને એને ટેસ્ટ કરાયેલો.
ના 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 ના, હું પહેલાં મહાદેવને ધરાવીને પછી ટેસ્ટ કરીશ.
એવું છે?
પણ તમે ટેસ્ટ કરી લો, વાંધો નહીં તમ તારે.
ના ના, માર નહીં પેલા.
લાવો હું બ્લોગમાં લઉં.
ના ના, મારે ટેસ્ટ નથી કરવો. મહાદેવને ટેસ્ટ કરાવી દઈએ, પછી મહાદેવ એમ કે બરોબર છે તો ખાશું આપણે.
મહાદેવને તો મારા હાથનું ભાવે જ છે. તો ગુંદર પાક વાળો બ્લોગ તમને કેવો લાગ્યો અને ગુંદર પાક મેં કેવો બનાવ્યો એ તો તમે ટેસ્ટ કર્યા વગર તો તમને ન ખબર પડે, પણ તમને મારી રેસીપી કેવી લાગી એ તમે જરાક કમેન્ટમાં મને કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
અને તમે કોઈ દી
જેને ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બે આઇકનની ઘંટડી આવે એ ઘંટડી પણ દબાઈ દેજો, એટલે જ્યારે અમારો બ્લોગ આવે તો તમને પહેલાં નોટિફિકેશન પડી જાય. બાકી તો આપણે બ્લોગમાં રોજ આવીએ જ છીએ.
તો જો તમે કોઈ દી બનાવ્યો હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો, તમે આ રીતે બનાવો છો કંઈક અલગ રીતે બનાવો છો, બરોબર?
હા, એ અલગ રીતે બનાવું છું.
તો જરા કોમેન્ટ બોમેન્ટ કરીને કહી દેજો. ચલો, આ બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.